કપરાડામાં કોઝવે પર ફરી વળેલા પાણીના પ્રવાહમાં બે યુવાન બાઇક લઈને જતા શું બન્યું? કપરાડા તાલુકાના મનાલા મૂળફળિયા પાસે આવેલ કોઝવે પુલ ઉપર આજે સવારે મોટો બનાવ બન્યો હતો. મોટી પલસાણ ગામના બે યુવાનો ઉત્તમભાઈ સોનિયાભાઈ પાગી અને અમૃતભાઈ જાનુભાઈ પાગી પોતાની મોટરસાયકલ નંબર GJ 15 DF 2743 ઉપર કામાર્થે જઈ રહ્યા હતા, વાપી તરફ જતા હતા. એ સમયે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે કોઝવે પુલ ઉપર પાણી ભરાઈ જતા મોટરસાયકલ સહિત બંને સવાર વહેતા પાણીમાં તણાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં સ્થાનિક ગ્રામજનો તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ભારે જહેમત બાદ ગ્રામજનોએ બંને યુવાનોને હેમખેમ પાણીમાંથી બહાર કાઢ્યા અને સાથે મોટરસાયકલને પણ સુરક્ષિત બહાર લાવવામાં આવી હતી. સદનસીબે બંને યુવાનોના જીવ બચી ગયા હતા, જેથી ગ્રામ્ય વિસ્તારમાં રાહતનો માહોલ જોવા મળ્યો હતો. સ્થાનિક લોકોનું કહેવું છે કે વરસાદી સિઝનમાં કોઝવે પુલ ઉપર વારંવાર જોખમ ઊભું થાય છે અને લોકોને જીવના ભય સાથે અવરજવર કરવી પડે છે. ત્યારે આ બાબતે તંત્ર ધ્યાન દોરી કાયમ ઉકેલ લાવવા માંગ કરી હતી.
ભાઈ જયંતિભાઈ, મનાલા મૂળ ફળિયા. અમે ઘરે ઉતા ત્યાંથી આ લોકો અવાજ જેવા કર્યા એટલે અમે દોડતા આવ્યા, એટલે અમે વિચાર્યા કે કંઈ સામાન હતો તે કાઢ્યો ને આ ગાડીને આ એક છોકરો નીકળી ગયો. પછી પૂછ્યો ત્યારે પછી આવ્યો ને ગાડી તે બાજુ, એટલે બધા ફળિયાના આવ્યા ને અમે બધા વિચારે કે ચાલો આપણે કાઢીને આપીએ એમ મદદ અમે કરી ને કાઢીને. આ માણસ બી સલાહ સમજ છે ને બધા હારા માણસ છે, એટલે ગામનું બધું બહુ સેવા કરી, એટલે તમે સેવા કરી.
નમસ્કાર. મનાલા વાડધાના સરપંચ જયેન્દ્ર ગાવિત. આજ રોજ સવારે ખૂબ જ રાતના વરસાદ આવવાના કારણે આ મનાલા મૂળ ફળિયાની અંદર જે કોઝવે કે નદી જ છે, એ નદી પર વધારે પાણી થોડું આવતા અને મોટી પલસણથી વાપી સુધી કામે જતા અમૃતભાઈ અને ઉત્તમભાઈ એ બે જણા રોજનું અપડાઉન મોટી પલસણથી વાપી સુધી કામે જતા હતા અને આ થોડું પાણી હતું અને એમને અંદાજ હતો કે નીકળી જાય, પરંતુ આ નદીના વધારે પૂરના કારણે એ બાઇક સાથે લઈને આ નીચે પડી ગયા હતા. અને ત્યારબાદ ગ્રામજનોને ખબર પડતા તરત જ ગ્રામજનો આવ્યા અને તમામ જે અહીં જેમણે સેવા કરી કે બંનેને કાઢીને સહી સલામત સાથે ગાડી પણ શોધખોળ 1 કલાક જેટલો શોધખોળ કરતા ગાડી પણ મળી આવી. ત્યારબાદ ગાડી પણ એમને કાઢી આપી. એટલે ગ્રામજનો વતી જે પણ મદદ કરી અને બે જણા સહી સલામત કર્યા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.